રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું કપાસ અને કપાસમાં થાય છે જે નિંદામણ થાય છે, ઘાસ થાય છે, કચરું થાય છે, બરાબર? અલગ અલગ ભાષામાં આપણે અલગ અલગ રીતે કહેતા હોઈએ. કારણ કે આજ આ વીડિયો બનાવવાનું કારણ એટલા માટે છે કે ઘણા ખેડૂત મિત્રો અમને ફોન કરતા હતા, એડવાન્સમાં કહેતા હતા કે ભાઈ તમે જે કહો છો કે ભાઈ પહેલા કપાસ સોંપી દેવાનો, પછી દવા છાંટી દેવાની અને પછી તમારે એને પાણી પાઈ દેવાનું, ઘાસ ઉગવા પડું જ નહીં, તો એનો એક અમને નાનકડો વીડિયો બનાવીને આપો જેથી કરીને અમને માહિતી મળે. તો આપણે આજના વિડીયોમાં માહિતી આપીશું. છતાં ખાસ આજના એક આ વિડીયોની માલિપા મહત્વપૂર્ણ જાહેરાત એ કરવાની છે કે જે ખેડૂત મિત્રોને ડેમો જોતો છે તો એમનું સરનામું કમેન્ટમાં આમાં નાખવાનું રહેશે. તો આપણો વીડિયો આજે શરૂ થાય એ પહેલા ખેડૂત મિત્રો આપણી ચેનલને રોજ આપણે જે 7 વાગે ધરિંગ નાનાનો વીડિયો આવે છે એવી રીતે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. આપણી ચેનલ ખેતી કા સાગર આ રીતની જો આવે છે, અહીંયા સબસ્ક્રાઇબ કરવાની આવે છે મિત્રો, બરાબર છે કેમેરામેન ભાઈ, બરાબર ને? જો અહીંયા છે સબસ્ક્રાઇબનું બટન, બરાબર છે? આમ ધરિંગ નાનાનું દબી દેવાનું છે કચકચાવીને, બરાબર? અને આ ઘંટડી જે આવે છે ટંકોરી, આ ટંકોરીને આમ દબી ગયો અને અહીંયા એલોમાં આપી દેવાનું છે. એટલે 7 વાગે હું તમને જે વીડિયો મોકલું મારા મોબાઈલમાંથી એ તમને ધણીંગ નાનાનો મેસેજ પડે અને ખ્યાલ આવી જાય કે હિતેશભાઈ પટેલ તળાજાથી નીલમ એગ્રોમાંથી તમારા માટે કંઈક નવો સંદેશો મોકલ્યો છે, નવી માહિતી મોકલી છે. તો આજના વિડીયોમાં વાત કરીશું કે ભાઈ આપણે કપાસ કરવાનો છે અને કર્યા વગર છૂટકોય નથી કપાસ, બરાબર છે? કઈ વેરાયટી કરવાની છે તો આપણે એના માટે આપણે બધી તમને જાહેરાત આપીશું, માહિતી આપીશું કે ભાઈ તમે સંકેત કરજો, શેરાટ કરજો, નવાબ છે, વિપ્લવ 135 નંબર છે, એટીએમ છે, જાદુ છે, અંકુરનું પુષ્કર છે, સાગર લક્ષ્મીનું 301 નંબર છે, તિલક છે, શ્રીકરનું ગાંડીવમ છે, ભરોસા છે. આજે વેરાયટી હતી ગયા વર્ષે એને પરફોર્મન્સ આપ્યું હતું સારામાં સારું અને એની પહેલાના વર્ષોમાં પણ એની પહેલાના વર્ષે પણ આ કંપનીઓએ ડેમોન્સ્ટ્રેશન પણ આપ્યા હતા અને કંપનીએ વેચાણથી પણ આપ્યું હતું, એમાં પણ સારામાં સારા પરફોર્મન્સ હતા. આપણે 2-3 વર્ષના પરફોર્મન્સ હોય એના આધાર ઉપર જ આપણે વેરાયટીની ભલામણ કરતા હોઈએ છીએ. પરંતુ ચાલો કપાસ તો મળી જશે, પરંતુ પ્રોબ્લેમ એક મોટો થાય છે ખડનો, નિંદામણનો, ઘાસનો, કચરુનો, બરાબર? કે ભાઈ હવે આને કેમ રોકવું, કેમ અટકાવવું? માથાનો દુખાવો થઈ ગયો છે. આપણો પાક નીકળે એની પેલા ગભશેરાનું પેલા ખડ નીકળે, બરાબર છે? હજી આપણે કપાસિયા સોંપવા હોય, પાણી મૂક્યું હોય, 3 દી પછી કપાસિયાનો કોટો ફૂટે એની પેલા તો ખડ ગભશેરાનું બહાર આવ્યું હોય કે જો હું આવી ગયો, હવે કરવું હું આનું? તો એના માટે જે દવા આવી છે, બરાબર, એના વિશે આપણે માહિતી આપી દઈએ કે ભાઈ ગોદરેજ કંપનીનું પાઇના મેક્સકોટ જે આવે છે, મેક્સકોટ આવે છે જે પાઇના ટેકનોલોજીમાં, બરાબર છે, જેની અંદર ટેકનિકલ આવે છે પાયરોથોપિક સોડિયમ 3.1% અને પેન્ડીમેથેલિન 34%. આપણે પેન્ડીમેથેલિન 30% વાપરતા હતા, પેન્ડીમેથેલિન 38.7% પણ વાપરતા હતા, બરાબર છે. એમાં આપણને સારામાં સારા પરિણામો મળતા હતા, પરંતુ અમુક સમય બાદ અમુક ખડો નીકળતા હતા અથવા તો અમુક ખડો તો એને પણ ગાંઠતા નહોતા, એને શું કહેવાય, એને એના કંટ્રોલમાં નહોતા, કંટ્રોલ બહાર હતા, બરાબર છે. તો આની અંદર ઘણા બધા એવા નિંદામણો છે કે જે ઓલામાં કંટ્રોલ નહોતા આપતા, આમાં બધા કંટ્રોલ આપે છે. અને આના અમે ગયા વર્ષે ડેમોન્સ્ટ્રેશન લીધા હતા, આ વર્ષે પણ ડેમો બનાવવાના છે. અને ખાસ કરીને ખેડૂતના ખેતરમાં ડેમોન્સ્ટ્રેશન બતાવીએ અને ખેડૂત ભાઈ પોતે એમ કે ભાઈ જો આ મારી જમીન છે, આમાં મારા આટલી પ્રકારના નિંદામણ ઉગ્યા છે અને આમાં પેન્ડીમિથેલિન સાદું વાપર્યું હતું એમાં પણ ઉગ્યા છે, અને જેમાં હવું નહોતી નાખી એમાં તો ફાટી ગયું, ગોદરાના દડે તમને કોઈ ખડ નીકળવાનું છે અને પાકું જ છે. કારણ કે આ આટલા વર્ષથી આપણે દાળિયા કરાવીને, મજૂર કરાવીને, લેબર લાવી અને ખડ કઢાવીએ છીએ, આટલા સમયથી ખડની દવા પણ છાંટીએ છીએ, મારો વાળો ઓછું થવાનું નામ જ નહીં લેતું. શું કરવાનું આમાં કયો? અને વળી પાકે પાકે ખડ થાય, પાણે પાણે ખડ થાય, પાકે પાકે તો અલગ વાત રહી. હાલો કે ભાઈ એક વખત પાક છો ને એક વખત ખડની દવા નાખી દીધી અથવા નીંદાવી લીધું, પરાવી લીધું, મજૂર મૂકી દીધા એટલે કામ થઈ ગયું, એવું બને છે? નહીં બનતું. આ વખતે પાણી મૂક્યું વળી પાછું તમને કોઈ જમીનમાં નીકળે, ખબર નહીં પડતી કે આ જમીનમાં ખડ કેટલું છે. આપણે બિયારો સોંપી એની કરતા તો આપણે પાક આપણો સોંપી એની કરતા તો ખડ ડબલ, અને આપણા પાકને તો વધની, કોળની, કુણપની, ફાલની, વધતો ન હોય, પાંદડું ન કાઢતો હોય, પીલાશ પડી ગયું હોય, કુમાસની દવા છાંટવી પડે. આને કાંઈ કરવું પડે ખરું? બોલો, એને તડકો હોય તો કોળે, વરસાદ હોય તો કોળે, ઝાકળ પડ્યો હોય તો કોળે, બરાબર છે. તો આવા બધા નિંદામણોને કપાસના પાકમાં નહીં થવા દેવા માટે મેક્સકોટ લઈને આવી ગયા છે, બરાબર છે. કપાસ તમારે છોપી દેવાનો છે, કપાસ સોંપી અને ઉપરથી મેક્સકોટ છાંટી દેવાનું છે, બરાબર. ઘાટું અને જાડું વ્યવસ્થિત છાંટી દેવાનું છે. વીઘે કોઈ ખર્ચો નથી, એક વીઘો એટલે 100 ગુઠાના વીઘા પ્રમાણે એમાં 400 થી 500 રૂપિયાનો મૂળ ખર્ચો આવશે. પરંતુ રિઝલ્ટ તમને એવું આવશે ખેડૂત મિત્રો કે કંપની કહેશે કે ભાઈ 30 થી 35 દિવસ, 40 દિવસ, 45 દિવસ સુધી સારામાં સારા પરિણામો મળી જશે. પરંતુ અમે જે ડેમો કર્યા હતા એ ડેમોની માલિપા અમને 45 દિવસથી માંડી 65-70 દિવસ સુધીના અમને સારામાં સારા પરિણામો મળ્યા હતા. અરે ભાઈ 50-60 દિવસના રિઝલ્ટ મળે એટલે બહુ કપા આવડો થઈ જાય, પાળા બંધાઈ જાય કમ્પ્લીટ, બરાબર છે. અને પછી આપણે સહાયમાં બુરાઈ જાય, કાંઈ ઉપાધિ ન રહે. પરંતુ આપણે આ સાલ પણ આપણે ડેમોન્સ્ટ્રેશન આપવાના છે, ડેમો કરવાના છે અને ખેડૂત મિત્રોને બોલાવવાના છે એમની વાડીએ કે ભાઈ અમે અહીંયા ડેમો લગાવ્યો છે અને તમે એમાં આવો, જોવો અને પોતે અનુભવ કરો.
તો જે ખેડૂત મિત્રોને પોતાની વાડીમાં ડેમો લગાવવાનો હોય એ ખેડૂત મિત્રોને ખાસ કે ભાઈ 10-10 ફૂટના, બરોબર સુરેશભાઈ, 10-10 ફૂટના 3 કેરા આપવાના છે અમને, અને એમાં તમારે પાણી રેગ્યુલર પાવાનું છે. રેગ્યુલર એટલે કે રોજ પાણી નથી પાવાનું, પણ 2-4 દિવસે 2-4 દિવસે પાણી પાતું રહેવાનું છે, જેથી કરીને એમાં ભેજ જળવાય. ભેજ જળવાય એટલે કે જે કાંઈ બિયારો હોય એ બિયારો બહાર આવી જાય, બરાબર. શું કામ કે ભાઈ તમે એકમાં આપણે મેક્સકોટ છાંટીશું પાયનાનું, બરાબર, એમાં કેટલો બિયારો ઉગે છે કે નથી ઉગતો, કે કેટલા સમય સુધી આપણને કંટ્રોલ મળે છે, એ પ્લોટ થશે. એ પ્લોટમાં આપણે હબરતું કાંઈ નહીં નાખી, કાંઈ નહીં, એટલે ખબર પડે કે આપણા ખેતરમાં કેટલી પ્રકારના બિયારા થાય છે. દવા છાંટવાથી તે દવા મારીને બળી જાય, પાછા પેન્ડીમિથિલિન વાપરી વળી પાછા ઉગે છે, દાળિયા કરી નીંદાવી લઈ, લેબર કરી લેવડાવી લઈ, મજૂરો કરીને લેવડાવી લીધી, વળી પાછો ખડ ઉગે છે. એ આપણે એક કેરામાં આવું તો નહીં નાખી, અને એક કેરામાં આપણે પેન્ડીમિથેલિન 30% અથવા 38%, જે અનુકૂળ આપણે આમ તો 38% જ નખાય ને, આગળ જ રહી 38% પેન્ડીમેથેલિનનું આપણે ડેમોન્સ્ટ્રેશન આપીશું, બરાબર છે. એટલે ખ્યાલ આવે કે ભાઈ મેક્સકોટ પાઈના જે ટેકનિકલ આપણે આપ્યું છે પાઈના, બરાબર, એનો ડેમો કર્યો છે. એક બાજુમાં આપણે પેન્ડીમેથેલિન 38.7% ડેમોન્સ્ટ્રેશન કરશું અને એક બાજુ હબુથું આપણે કાંઈ નાખશું નહીં, એટલે આપણને ખ્યાલ આવી જશે, બરાબર. અમે ગયા વર્ષે 9 ડેમોન્સ્ટ્રેશન અમારા તળાજા તાલુકામાં કર્યા હતા, તે ઓલ ઓવર ગુજરાતમાં તો કંપનીએ લાટ બધા ડેમો કર્યા હતા પાઈનાના, બરાબર છે. આ વર્ષે અમે પણ તળાજામાં પાછા ડેમોન્સ્ટ્રેશન કરવાના છે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને ડેમોન્સ્ટ્રેશન કરવાનું હોય, પોતાની વાડીમાં લગાવવાનું હોય કપાસ કરતા ખેડૂત મિત્રો માટે, તો ખાસ તમતારે અમારે આ કમેન્ટમાં તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર આપજો, બરાબર છે. ખાસ કરીને તળાજા તાલુકાના ખેડૂત મિત્રો, કારણ કે હું તળાજા ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો છે અને એની આસપાસ થતા જે કાંઈ ખેડૂત મિત્રો છે, બરાબર, એ ખેડૂત મિત્રોને આપણે હું પોતે પર્સનલી ડેમો લગાવીશ. તળાજા તાલુકાના જે બહારના ખેડૂત મિત્રો છે, બરાબર છે, એ પણ પોતે પોતાનો આમાં મોબાઈલ નંબર અને એરિયો, ગામ, પોતાનું ગામ, તાલુકો, જિલ્લો, નામ અને મોબાઈલ નંબર આપજો, બરાબર છે. જેથી કરીને અમે આ તમારો નંબર છે, તમારા જિલ્લામાં, તમારા વિસ્તારમાં, તમારા તાલુકામાં જે સાહેબ હશે ને એ સાહેબને આપણે ફોરવર્ડ કરી દઈશું, જેથી કરીને તમને તમારા વિસ્તારમાં તમારા જ ખેતરની માલિકા ડેમોન્સ્ટ્રેશન થઈ જાય. અમે અમારા તળાજામાં તો 20-25 ડેમો કરવાના જ છે, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રોને પોતાની વાડીમાં ડેમોન્સ્ટ્રેશન કરવાનું હોય એમને 3 કેરા 30 ફૂટ અમને જગ્યા આપવાની છે, બરાબર છે. જેથી કરીને અમે તમને ડેમો આપીએ. ડેમોમાં કપાસિયા અમારા છે, દવા અમારી છે, છાંટવાનું તમતારે અમારે તમારે ખાલી પાણી પાવાનું છે. બાકી જ્યાં અમે પાણીના છાંટેલું હશે ને ના, ખડ તો નહીં જ ઉગવા દે, બરાબર છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, પટ્ટી ફુવારાથી છાંટવાનો આગ્રહ રાખજો. જો પટ્ટી ફુવારો હશે તો તમને એમનું સારામાં સારું પરિણામ મળશે, બરાબર છે. આપણે ઘણા બધા વિડીયોની માલિકા આપણે પટ્ટી ફુવારાનો ઉલ્લેખ કરેલો છે. તો જે ખેડૂત મિત્રોને પ્લોટ બનાવવો હોય તમ તારે આમાં કમેન્ટમાં 100% તમારું ગામ, તમારું તાલુકો, જિલ્લો, તમારું નામ આખું અટક સાથે અને મોબાઈલ નંબર સાથે તમે લખીને આપજો, જેથી કરીને અમે તમારો સંપર્ક કરી શકીએ. અને તળાજા તાલુકાના છે અમારા ખેડૂત મિત્રો તો આપણે એનો સંપર્ક કરી જ લેવો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ આપણા તળાજા તાલુકાના બહારથી પણ જે મિત્રો છે એમને પણ પોતાના વિસ્તારની માલિપા ડેમો થઈ જાય, બરાબર છે, અને એમાં તમને લાભ મળે. કારણ કે 75,000 પ્લસ ખેડૂત મિત્રો તો આપણા સબસ્ક્રાઈબર છે જ તે, પરંતુ 43 લાખથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ચૂકેલા છે વ્યુઅર્સ તરીકે, કે ભાઈ પોતાને સબસ્ક્રાઇબ કરતા નથી આવડતું પણ મારા વિડીયો રોજ ડેઈલી જોવે છે. હું કામ કે ભાઈ એક વખત તમે એને બટન દબાવી દો લાઇકનું, બરોબર છે, એટલે તમારો વિડીયો જાય નહીં. હું તમને 8 વાગે 7 વાગે વિડીયો મોકલું એટલે આવી જાય, પરંતુ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. અને તમારા કોઈ મિત્ર દોસ્તારને કપા કરવાનો હોય, આપણે ઘણી વખત ન કરવાનું કે મારે ભાઈ મગફળી કરવી છે, સોયાબીન કરવા છે, બરાબર છે, અને મારે નથી કરવાનો કપાસ, તો જે ખેડૂત મિત્રોને કપાસ કરવાનો હોય એ પોતે પોતાના એમના મિત્ર દોસ્તારને અથવા તો ગામના ગ્રુપમાં આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને જે ખેડૂત મિત્રોને કપાસ કરવાનો છે એમને આવી નવી માહિતી મળી રહે, નવી ટેકનોલોજીની માહિતી મળી રહે અને ડેમોન્સ્ટ્રેશન મળતા રહે. મને રજા આપો, નવો વિડીયો ન બનાવી ત્યાં સુધી હું હિતેશ પટેલિયા, તળાજા નીલમ એગ્રો કેમિકલ્સમાંથી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.